લીમખેડા મામલતદારે પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના સંચાલિકાને કારણદર્શક નોટિસ ફટકારી છે. મધ્યાહન ભોજનમાં બાળકોને પૌષ્ટિક ભોજન આપવામાં આવે અને તેમાં બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય અને બાળકો તંદુરસ્ત રહે તે માટે સરકાર દ્વારા પ્રયત્ન હાથ ધરવામાં આવે છે. ત્યારે લીમખેડા તાલુકાના પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના સંચાલિકાએ ઘોર બેદરકારી દાખવી મેનુ પ્રમાણે ભોજન બનાવ્યું ન હતું, જેથી લીમખેડા મામલતદારે સંચાલિકાને કારણદર્શક નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય સુખદેવસિંહે આજે કઈ તારીખ છે, કાલે કઈ તારીખ હતી તે તારીખની પણ ખબર નથી. સરકારના નિયમો પ્રમાણે એચ ટાટ આચાર્યને અઠવાડિયામાં 18 તાસ લેવાના હોય છે. કામનું ભારણ બતાવી આચાર્ય દ્વારા તાસ પણ લેવામાં આવ્યા નથી. ગામસભામાં વગર બોલાવીએ હાજર રહ્યા હતા અને મુવમેન્ટ રજિસ્ટરમાં સહી પણ કરી નહોતી. બાળકોને પીવાના પાણીનો આરો પ્લાન્ટ પણ ચાલુ ન હતો. 450 બાળકો વચ્ચે માત્ર બે શૌચાલય હતા, તેમાં એક જ શૌચાલય ચાલુ હતું જેવી અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ જણાઈ આવી હતી. લીમખેડા મામલેદારે મધ્યાહન ભોજનના સંચાલિકાને તાત્કાલિક ધોરણે કારણદર્શક નોટિસ પાઠવી ખુલાસો કરવા જણાવ્યું હતું. ત્યારે શિક્ષણ અધિકારી દ્વારા હજુ સુધી કેમ કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દાહોદ ડીપીઈઓ જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે લીમખેડા ટીપીઓને તપાસ સોંપી છે, પરંતુ હજુ સુધી કેમ કોઈ તપાસ કરવામાં આવી નથી તેવી અનેક પ્રકારની શંકા કુશંકાઓ ઉત્પન્ન થઈ છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
ગુંજનબેન, અહીં શું કરો છો?
સંચાલક.
સંચાલકમાં. કઈ સ્કૂલમાં?
પ્રતાપપુરા.
પ્રતાપપુરા પ્રાથમિક સ્કૂલમાં. કેટલા ટાઈમથી કરો છો?
2 વર્ષ થયા.
2 વર્ષથી. જમવાનું બનાવ્યું આજે? શું જમવાનું બનાવ્યું?
આજે દાળ ઢોકળી છે, પણ વરસાદના કારણે લોટ નથી આવ્યો.
શું શું?
દાળ ઢોકળી છે.
હા.
પણ એના આજે લોટ વરસાદના કારણે લવાયો નથી, ભીનો થઈ જાય.
વરસાદના કારણે લોટ લવાયો નથી. થોડા બાજુ. વરસાદના કારણે લોટ નથી લાવ્યા. નહીં તો તમારે મેનુ પ્રમાણે શું બનાવવાનું હતું આજે?
દાળ.
દાળ ઢોકળી. તો શું બનાવ્યું તમે આજે?
ખીચડી બનાવી.
ખીચડી બનાવી. મેનુ પ્રમાણે જમવાનું બનાવ્યું નથી?
હા.
એટલે તમે વરસાદના કારણે લોટ લાવ્યા નથી. કઈથી લોટ લાવવાનો હતો?
દુકાન.
દુકાન તો અહીં તમારી નજીક જ છે ને?
પેલા ત્યાં વચ્ચે.
હા. દરરોજ મેનુ પ્રમાણે જમવાનું બનાવો છો?
હા, બનાવીએ.
કેટલા બાળકોનું જમવાનું બનાવ્યું આજે?
300, 350નું. આજે 254 છોકરા છે.
હે?
આજે 253 છોકરા છે.
253નું જમવાનું બનાવ્યું આજે? 253 બાળકો પૂરા છે આજે?
હે?
253 પૂરા છે આજે?
હા.